થર્ટી ફર્સ્ટના આગમન અગાઉ દારૂના બંધાણીઓ બેફામ બનતા હોય છે, જેને અંકુશમાં લાવવા જામનગર સિટી-એ ડિવિઝન પોલીસ દ્વારા આવારા તત્વો અને પીધેલાઓ સામે લાલ આંખ કરી પવનચક્કી સર્કલ નજીક ડ્રિંક એન્ડ ડ્રાઇવ, વાહનોમાં બ્લેક કાચ, ગાડીઓના કાગળો સહિતનું ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું.
તેવામાં ગત મોડી રાત્રે જામનગર જિલ્લા પોલીસ દ્વારા પવનચક્કી સર્કલ નજીક ડ્રિંક એન્ડ ડ્રાઈવ, વાહનોમાં બ્લેક કાચ, ગાડીઓના કાગળો, બાઇકમાં ટ્રિપલ સવારી, ચાલુ વાહને મોબાઈલ પર વાત કરવી, ધૂમ સ્ટાઇલથી બાઇક ચલાવી રોમિયોગીરી કરતા વાહન ચાલકો અને ટ્રાફિક નિયમો ભંગ કરનારાઓ સામે દંડનીય કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. આ ચેકિંગની કાર્યવાહી સમગ્ર જામનગર જિલ્લામાં એકત્રીસ ડિસેમ્બર સુધી અવિરત ચાલુ રાખવામાં આવશે.
થર્ટી ફર્સ્ટના આગમન અગાઉ દારૂના બંધાણીઓ બેફામ બનતા હોય છે, જેને અંકુશમાં લાવવા જામનગર સિટી-એ ડિવિઝન પોલીસ દ્વારા આવારા તત્વો અને પીધેલાઓ સામે લાલ આંખ કરી પવનચક્કી સર્કલ નજીક ડ્રિંક એન્ડ ડ્રાઇવ, વાહનોમાં બ્લેક કાચ, ગાડીઓના કાગળો સહિતનું ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું.
તેવામાં ગત મોડી રાત્રે જામનગર જિલ્લા પોલીસ દ્વારા પવનચક્કી સર્કલ નજીક ડ્રિંક એન્ડ ડ્રાઈવ, વાહનોમાં બ્લેક કાચ, ગાડીઓના કાગળો, બાઇકમાં ટ્રિપલ સવારી, ચાલુ વાહને મોબાઈલ પર વાત કરવી, ધૂમ સ્ટાઇલથી બાઇક ચલાવી રોમિયોગીરી કરતા વાહન ચાલકો અને ટ્રાફિક નિયમો ભંગ કરનારાઓ સામે દંડનીય કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. આ ચેકિંગની કાર્યવાહી સમગ્ર જામનગર જિલ્લામાં એકત્રીસ ડિસેમ્બર સુધી અવિરત ચાલુ રાખવામાં આવશે.